News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. 80 ફૂટ રોડ ઉપર આવેલ કૃષ્ણ ઓર્કેડ સિદ્ધિ વિનાયક મંદિર પાસે લોકસભા બેઠક માટે ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની તમામ 26 લોકસભા બેઠકો ઉપર એકસાથે લોકસભાની ચૂંટણી કાર્યાલયને આજરોજ ખુલ્લા મૂકવામાં આવ્યા. રાજ્યના પાટનગર ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમનું રાજ્યની તમામ લોકસભા બેઠકો ઉપર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યની તમામ લોકસભા બેઠકો પર ભાજપના ઉમેદવારોને 5 લાખથી વધુની જંગી લીડ સાથે જીત અપાડવા માટેની હાકલ કરવામાં આવી હતી. કાર્યક્રમના ભાગરૂપે આણંદ લોકસભા બેઠક માટે ચૂંટણી કાર્યાલયને પણ આજરોજ 80 ફૂટ રોડ પર આવેલ કૃષ્ણા ઓર્કેડ સિદ્ધિ વિનાયક મંદિર પાસે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ નરહરિભાઈ અમીન, પ્રદેશ મંત્રી શ્રીમતી જાહ્નવીબેન વ્યાસ, જિલ્લા પ્રભારી રાકેશભાઈ શાહ, લોકસભા પ્રભારી શબ્દ શરણભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આણંદ લોકસભા બેઠકને જંગી બહુમતીથી જીતાડવા અને કેન્દ્રમાં ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન પદ ઉપર નરેન્દ્ર મોદીને બેસાડવા માટે ગુજરાતની તમામ બેઠકોને 5 લાખ મતોથી જીત મેળવી આપવા માટે કાર્યકરોને હાકલ કરી હતી. માનનીય નરહરી અમીને ઉમેર્યું હતું કે વર્ષ 2019માં આણંદ બેઠક 1.97 લાખ મતની ઐતિહાસિક લીડનો રેકોર્ડ સર્જ્યો છે, જેને વધારીને આગામી 2024માં યોજાઈ રહેલી લોકસભા ચૂંટણીમાં 5 લાખ સુધી લઈ જવા માટે આપણે મહેનત કરવાની છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા દરેક લોકસભા બેઠકો 5 લાખની લીડથી જીતવા માટે સૂચના આપવામાં આવી છે, જે પૂર્ણ કરવાની જવાબદારી આપણા.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ગુજરાતની 26એ 26 લોકસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. નડ્ડાજી, ભૂપેન્દ્રભાઈ, સી આર પાટીલ ગાંધીનગર લોકસભામાં હાજર રહેશે. બાકીના 25 લોકસભામાં વર્ચ્યુઅલ માધ્યમથી આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આપણે સૌ નસીબદાર છે કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી છેલ્લા 10 વર્ષથી સમગ્ર ભારત દેશના વિકાસમાં જે મહત્ત્વનું યોગદાન આપ્યું છે, ગરીબ વર્ગના લોકો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, પહાડી વિસ્તારમાં રહેતા હોય, જંગલ વિસ્તારમાં રહેતા હોય, આદિવાસી સમાજના લોકો હોય, એમાંય ખાસ કરીને બહેનોની ચિંતા કરી છે, ગામડાઓમાં આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે. એનો લાભ અને એને કામ કરેલા જે ભારતીય જનતા પાર્ટીની સરકારે છે એ ગુજરાતની 26એ 26 લોકસભાની ચૂંટણીઓમાં ફરીથી હેટ્રિક વિજય થવાની છે.
અમારા પ્રમુખશ્રીનો ટાર્ગેટ છે કે આ લોકસભાની ચૂંટણી 26એ 26 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તન, મન અને ધનથી લાગ્યા છે. આજે 26એ 26 લોકસભાના ચૂંટણીનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયા પછી અમારો એક એક કાર્યકર પ્રજા પાસે પહોંચીને ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષમાં કરેલા કામો અને આપણે સૌ નસીબદાર છે કે 2019 ઓગસ્ટમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે થયેલું અને કાલે 22મી જાન્યુઆરી 2024ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર દેશમાં નહીં પણ વિશ્વના અનેક દેશોમાં જ્યાં ભારતીયો વસે છે એમણે એ લાઈવના માધ્યમથી પ્રાણ પ્રતિષ્ઠા જોઈ અને આવનારા દિવસોમાં લાખો અને કરોડો લોકો રામજીના દર્શન કરવા અયોધ્યા જશે. આજે પણ ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં લોકો રામજીના મંદિરના દર્શન કરવા જનાર છે. આ લોકસભાની ચૂંટણીમાં આણંદ લોકસભામાં પણ અમારો ટાર્ગેટ છે કે 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાથે સાત વિધાનસભાના નાના મોટા તમામ કાર્યકર્તાઓ કામે લાગશે અને આજે ઉદ્ઘાટન થયા પછી પ્રજાનો સંપર્ક કરવાના અમારા કાર્યકર્તાઓ શરૂ કરશે.
News Nation Anand, સત્યની.